ગાંધીનગર જીલ્લાના દોલારાણા વાસણા ગામમાં ક્ષત્રિય સમાજના લોકો દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવા વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું. તેમાં કુળદેવી મા નાગણેશ્વરીની સોગંદ ખાઈને સમાજના લોકોએ પ્રતિજ્ઞા લીધી કે જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી ભાજપના કાર્યકરોને ગામમાં પ્રવેશ નહીં કરવા દેવા તથા ભાજપને વોટ નહીં આપીએ. જય ભવાની ભાજપ તો હવે જવાની, કમળનો ફૂલ અમારી ભૂલ. આ કાર્યક્રમનું આયોજન ગામના યુવાનો, વડીલો તથા મહિલાઓ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર રાજેશ દરિયાની, ગાંધીનગર.